રથયાત્રા હોય, ઈદ હોય કે નવરાત્રી, AMDAVAD શહેર પોલીસ હંમેશા કાયદો અને વ્યવસ્થાને લઈ સજ્જ બનતી નજરે જોવા મળે છે. પોતાના પરિવારથી દૂર રહી લોકોની સુરક્ષા અને સલામત રીતે તહેવારો ઉજવે તેનું ચોક્કસ ધ્યાન રાખે છે. GUJARATમાં નવ દિવસીય નવરાત્રી હેમખેમ પૂર્ણ થઈ. લોકોએ મન મૂકી ગરબા રમ્યા, પરંતુ તેની પાછળનું કારણ હતું શહેર પોલીસના અધિકારીઓ અને કર્મીઓની જવાબદારી સાથે આગવી ફરજ અને સુરક્ષા. રાત્રે બે વાગ્યા સુધી જગ્યા ન છોડવાના આદેશ સાથે એક અધિકારીથી લઈ દરેક પોલીસકર્મી સુધી પોતાની ફરજ પર અડગ રહી પરિવારથી અળગા નવરાત્રીનો તહેવાર આનંદપૂર્વક લોકોને ઉજવવામાં સિંહ ફાળો આપ્યો. તે માટે સૌપ્રથમ AMDAVAD શહેર પોલીસ અભિનંદનને પાત્ર છે. નવરાત્રી હેમખેમ પૂર્ણ થતા પોલીસ પરિવાર માટે એક શામ પોલીસ પરિવાર કે નામ ગરબાનું આયોજન કરાયું, જેમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, એસીએસ એમ કે દાસ, શહેર પોલીસ કમિશનર જીએસ મલિક અને મીડિયા જગતના વરિષ્ઠ પત્રકાર દીપકભાઈ રાજાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પ્રખ્યાત ગાયક પાર્થ ગોહિલે સંગીતના સૂર રેલાવ્યા અને પોલીસ પરિવાર તેમજ કર્મીઓ ગરબાના રંગે રમ્યા અને મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા. રાજ્યના ડીજી અને પોલીસ કમિશનર દ્વારા નવરાત્રીના સફળ નિયંત્રણ, કાયદો અને વ્યવસ્થા જાળવવા બદલ તમામ અધિકારીઓ અને કર્મીઓને અભિનંદન પાઠવ્યા. પોલીસ કર્મીઓ અને પરિવારના લોકોએ પણ આ આયોજન માટે અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો.
મારું નામ કિરણ જયકિશન કિરણ જયકિશન છે. હું રામોલ પોલીસ સ્ટેશનથી છું. નવરાત્રીમાં અમે પોલીસ કર્મચારી નવરાત્રીને નવે નવ દિવસ બંદોબસ્ત કરતા હોઈએ, જેમાં અમને ગરબા રમવા મળતા નથી, ધ્યાનથી ફરવા મળતું નથી. પણ જે આ પોલીસ પરિવાર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, પોલીસ પરિવાર દ્વારા ગરબાનું અને એમનું ફેમિલી સાથે રમવા માટે જે આ આયોજન કરવા આવ્યું છે, એમાં અમને ખૂબ ખૂબ આનંદ થયું છે અને હું દિલથી સીપી સાહેબ અને ડીજીપી સાહેબનો આભાર માનું છું. Thank you.
મારું નામ સંગીતા બ્રિજેશ પરમાર છે અને હું AMDAVAD સિટી મહિલા ક્રાઇમમાં જોબ કરું છું અને આ ગરબાનું આયોજન અમારા અધિકારીઓ અમારા માટે કર્યું છે અને આ એક ખુશીના સમાચાર છે કે અમે લોકો અમારા પરિવાર સાથે અહીંયા ગરબા રમી શકીએ છીએ. નવે નવ દિવસ અમે ગરબાના બંદોબસ્તમાં હતા. આખી ફેમિલી ઘરે એકલા ગરબા રમતા હોય, પણ આ સરસ આયોજન છે કે અમારા અધિકારીઓએ અમે ફેમિલી સાથે આજનો દિવસ અમારા માટે ફાળવ્યો છે. એ પોતે પણ અહીંયા આવ્યા હતા અને અમે અમારી ફેમિલી સાથે અહીંયા આવીને ગરબા રમ્યા. અમને ખૂબ આનંદ થયો છે. આભાર, શુક્રિયા, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.